લોલાડામાં ભજન ભોજન સ્નેહ સાથે પચ્ચીમીયા જ્યોતપાટનું પૂજન તથા ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો. દેશમાં આસ્થા અને આસ્થાની પરંપરાનો લાંબો ઈતિહાસ છે. વર્ષોથી પૂર્વજો દ્વારા દેવી દેવતાઓના ચમત્કારોની વાર્તાઓ વર્ણવવામાં આવી છે.પરંતુ ક્યારેક ભગવાનના ચમત્કારો પણ સામે આવે છે.ત્યારે લોલાડા ગામના નાડોધા પરિવારના ખેર અજીતભાઈ અજુભાઈને નકલંક ભગવાનના અનેક પરચા જોવા મળ્યા છે.ત્યારે અતૂટ શ્રદ્ધા ધરાવતા સ્વર્ગસ્થ ભોજાબા તથા સ્વર્ગસ્થ અજુબા પરિવારના અજીતભાઈ ખેર દ્વારા ત્રિવેણી સંગમ સમા ભજન ભોજન સ્નેહમિલન તેમજ શ્રી રામદેવજી મહારાજના પચ્ચીમીયા જ્યોતપાટનું પૂજન અને ભવ્ય સંતવાણી કાર્યક્રમ જેઠ સુદ પાંચમ ને મંગળવાર તારીખ અગિયાર છ બે હજાર ચોવીસના રોજ રાત્રે યોજાયો હતો. પાટના અધિપતિ મહંત શ્રી પ્રવીણપુરી કે ગોસ્વામી ડીસા, પાટના કોટવાળ અણદાભાઈ એસ પ્રજાપતિએ પચ્ચીમીયા જ્યોતપાટનું પૂજન કરાવ્યું અને ઉપસ્થિત ભજનીકોએ ભવ્યાતિભવ્ય સંતવાણીનું રસપાન કરાવ્યું હતું. આ અવસરે સાંજે પાંચ પંદર કલાકે શ્રી રામદેવજી મહારાજનું સામૈયું ભૂદેવોના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે ઢોલ નગારા અને શરણાઈના સુરો વચ્ચે ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. ભોજન પ્રસાદ બાદ જ્યોત પ્રાગટ્ય, મળેલા મિત્રોનો પરિચય, સન્માન અને ભજન સત્સંગ યોજાયેલ. આ પાવન અવસરે સ્નેહમિલન કન્વીનર અણદાભાઈ પ્રજાપતિ, સહ કન્વીનર વિરમભાઈ દેસાઈ ઉણ, સહયોગી મિત્રો રણછોડભાઈ ધ્રાંગધ્રા, બળદેવભાઈ મહેસાણા, છેલભાઈ ચિત્રખેડા, વિજયભાઈ જૂનાગઢ, વરસંગભાઈ સમી, સેવા કેમ્પ પ્રતિનિધિ પીએમ માળી, વાલાભાઈ આર પ્રજાપતિ રાજપુર, માનસંગભાઈ ચૌધરી અધગામ, લાખાભાઈ પાલડી, લીલાભાઈ ખરડોસણ, મફાભાઈ માલધારી કેમ્પ, ભગવાનદાસ બાપુ નવી ભીખુડાઈ સહિત વિશાળ સંખ્યામાં બાબાના ભાવિક ભક્તો હાજર રહી જ્યોતપાટ પૂજન તેમજ તેમજ ભવ્ય સંતવાણીનો લાભ તથા ભરવાડ સમાજ દ્વારા રમાયેલ હુડો રાસ જોવાનો લાભ લીધો હતો. સંતો, મહંતો, મહેમાનોને અલ્પેશભાઈ, જયેશભાઈ, રમેશભાઈ, અજીતભાઈએ ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાડી, ભેટ પૂજા દ્વારા સન્માન કરી ગ્રુપ દ્વારા ગ્રુપના પ્રમુખ દિનેશભાઈનું ભવ્ય સન્માન કરેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.